થરા એપીએમસીમાં આવતીકાલે યોજાશે મતદાન. માર્કેટયાર્ડમાં ભાજપ વર્સિસ ભાજપની પેનલો ઉતરશે મેદાનમાં. ભાજપે અણદા પટેલને મેન્ડેટ આપતા હવે પોતાની પેનલ સાથે ઉતર્યા મેદાનમાં. ખેડૂત વિભાગની 10 અને વેપારી વિભાગની ચાર બેઠકો માટે ભાજપે આપ્યા છે મેન્ડેટ. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં મેન્ડેટ તરફી ઉમેદવારો માટે યોજાયો કાર્યક્રમ. ખસા ધરતી જિનિંગમાં વિજય વિશ્વાસ સંમેલનનું કરાયું આયોજન. કીર્તિસિંહ વાઘેલાનો અનુરોધ કે ભાજપે મેન્ડેટ આપેલા ઉમેદવારોને મત આપવા કરી ભલામણ. 30મી જૂને મતદાન અને 1 જુલાઈએ યોજાશે મતગણતરી.
રતનગઢ જઈએ, ઝાલમોર જઈએ કે ચિમનગઢ જઈએ, તો 10 વર્ષ પહેલા હું યુવા મોરચાનો જિલ્લાનો પ્રમુખ હતો, પ્રવાસ કરતા હતા, શું સ્થિતિ હતી મને ખબર છે. અને આજે શું સ્થિતિ છે, મા નર્મદાનું પાણી ક્યાં જાય છે, રોડ રસ્તાઓની સ્થિતિ કેવો છે, ચેખલા જવું છે, શિહોરી જવું છે, ખીમાણા જવું છે, દિયોદર જવું છે, આ બાજુ પાદડીવાળા રસ્તે ચડવું છે, ગમે તે ખેતરમાંથી ચડવું છે, કંઈ આપવામાં બાકી રાખ્યું નથી. એટલે આ વખતે જે કંઈ નક્કી કર્યું છે પરિવર્તન પેનલ માટે આપણા આગેવાનોએ ડાયાલાલ ચેરમેન થયા, એ તમે જો રાજીપો વ્યક્ત કરતા હો તો આ એના કરતા સારું થવાનું. એટલે સૌને મારી વિનંતી છે કે કોઈ આગેવાન માટે કોઈને મન દુઃખ હોઈ શકે નહીં, બરાબર? પણ પરિવર્તન માટે આ વિસ્તારનો વિકાસ થાય એના માટે યોગ્ય કાર્યકર્તાને યોગ્ય જગ્યાએ સ્થાન મળે એના માટેનો એક પ્રયાસ આપણા આગેવાનોએ કર્યો છે. ફરી એક વખત આપણા જે કંઈ 10 ખેડૂત ઉમેદવારો અને 4 આપણા વેપારી ઉમેદવારો, બધાને આપણે મદદ કરી અને આપણી પરિવર્તન પેનલને મદદ કરીએ એવી વિનંતી. ભારત માતા કી જય.
તરીકે કાંકરેજ તાલુકાના ખેડૂતોને નત મસ્તક વંદન કરીને પ્રણામ કરું છું કે તમે પ્રગતિ વખતે જે આ પેનલ અને જે તમે જે પ્રેમ ભાવ આપ્યો છે, જે લાગણીઓ આપી છે, અમારા આગેવાનશ્રીઓ હરેક ગામ, હરેક સમાજ, હરેક ક્ષેત્રમાં હરેક કાર્યકર્તા જોડે, હરેક મતદારો જોડે ગયા છે અને બધાનો એક જ અવાજ છે કે હવે પરિવર્તન કરવું નિશ્ચિત છે. અને આજની સભામાં હમણાં આપણા આગેવાનશ્રી વાત કરી, ભરતસિંહજી વાત કરી, દયાલાલે વાત કરી, ગિરીશભાઈએ વાત કરી, હરગોનભાઈએ વાત કરી, પૃથ્વીરાજસિંહે વાત કરી કે એપીએમસીની ચૂંટણીમાં આટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હોય એવો આ કાંકરેજ તાલુકાના ઇતિહાસમાં ક્યારેય નથી દેખાયો. અને આ દર્શાવે છે કે આપણો વિજય નિશ્ચિત છે. મિત્રો, જે રીતે આપણો વિજય નિશ્ચિત છે એ જ રીતે સામેવાળાના આગેવાનોને પણ હાર દેખાય છે. અને માણા હાર તો શું જવા મારતા હોય, બધો દેખાતો હોય, બધા જ ક્ષેત્રમાં બધા જોયું છે, ચાલુ થઈ ગયું છે ધાક ધમકીઓ, વાદ વિવાદોના.
કે મંડળીમાં દૂધ ભરાવતો હોય, ચેરમેન મંત્રી કમિટી ભલામણ કરે અને ભલામણ કરી અને ત્યાં મોકલશે તો હું તમને ખાતરી આપું છું કે જે દૂધ મંડળીનું કાંકરેજ તાલુકાનું ભલામણ વાળું આવ્યું છે તો દરેક ખેડૂત મિત્રોને જે ટૂંકી મુદતનો નહીં લેતો હોય એને પણ 50,000નું 0%નું ધિરાણ મળશે.
કોઈ પણ ખેડૂત અહીં બેઠા છે, એમનો કોઈ પણ કેસ પડ્યો હોય, એની સબસિડી હોય 1,25,000, કે કોઈને ડેરી યોજનામાં 12 લાખ 12 પશુ ઢોરાળા પશુનો કેસ બનાવ્યો હોય 5,76,000નો, તો હું જાહેરમાં તમને કહું છું કે 30મી તારીખ પછી બેંકમાં આવજો, હું તમારા તમામ કેસ મંજૂર કરી નાખીશ. મિત્રો, ખેડૂતોની બેંક છે, પશુપાલકોની બેંક છે, તમારી બેંક છે. આ બેંક કોઈની માલિકીની નથી. આ બાપુ સાચું કહેતા હતા કે ભાઈ અમે ટ્રસ્ટીઓ છીએ, અમને વ્યવસ્થામાં બેઠા તમે બધે, પાર્ટી અમને જવાબદારી આપી છે, તો તમારા તમામ કામ કરવા માટે હું બંધાયેલો છું. કોઈને અન્યાય નહીં થાય, સૌને સાથે લઈને આપણે ચાલવું છે, સૌનો વિકાસ કરવો છે, ખેડૂતોનો વિકાસ કરવો છે.
આ વિસ્તારની સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે ચૂંટણી લડીએ છીએ, કોઈ વાદ વિવાદ ઉભા કરવા માટે આપણે ચૂંટણી નથી લડતા. મિત્રો, ચૂંટણી લક્ષી થોડીક બાબતોનું ધ્યાનમાં પણ લેવાની પણ જરૂર છે. સૌ પ્રથમ તો મતદારો લગભગ 5,000થી અબાઉ છે, એટલે વહીવટી તંત્ર દ્વારા ક્યાંય વધારે પડતી ભીડ ના થાય કે વધારે પડતી અસ્તવ્યસ્ત ના ઊભી થાય એટલે માર્કેટ યાર્ડનો મુખ્ય ગેટ બંધ કરવામાં આવેલો છે. અને જેવા તમે ગેટ પાસે જશો એટલે ત્યાં 5 ટેબલ રાખવામાં આવેલા છે. 5 ટેબલને તમે જેને કહેશો કે મારું નામ કીર્તિસિંહ પ્રભાતસિંહ વાઘેલા, ગામ ખારિયા, ખારિયા સેવા સહકારી મંડળીનો હું મતદાર છું, એટલે તરત જ તમને સીધો એક ત્યાં પાસ આપવામાં આવશે મતદારનો, એના આધારે તમને ત્યાં જવાબ આવશે. એટલે